Coordinated, calibrated
એક વિચારીને, આયોજનબદ્ધ રીતે તેમના એરબેઝ, કમાન્ડ સેન્ટર, સૈન્ય માળખા, એર ડિફેન્સ સિસ્ટમ જે પશ્ચિમી ભાગમાં આવેલા છે તેને ટાર્ગેટ કરવામાં આવ્યા. ચકલાલા, રફીકી. ધ્યાન રહે કે ચકલાલા એટલે ઇસ્લામાબાદ, રહીમ યાર ખાન, સખ્ખર, જેને ટાર્ગેટ કરી એક સ્પષ્ટ સંદેશ મોકલવામાં આવ્યો કે ભારત આક્રમકતા સહન નહીં કરે. આ બાદ સરગોધા, ભોલારી, જેકોબાબાદમાં સ્ટ્રાઇક કરવામાં આવી. મુરીદમાં આવેલા સીટુ સેન્ટર, મુરીદના યુએઈ કોમ્પ્લેક્સ, રફીકી, યુનિયામાં આવેલા રડાર, રહીમયાર ખાન એરફિલ્ડ અને કોમ્બેટ એરિયલ વ્હીકલ હેંગર જે સખ્ખરમાં છે તેને ટાર્ગેટ કરાયા. હું એ ફરીથી કહેવા માંગુ છું કે આપણી ક્ષમતા આ બેઝ અને અન્ય તમામ સિસ્ટમને ટાર્ગેટ કરવાની છે. જો કે આ તણાવ વધે નહીં તેને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલો સંયમિત હુમલો હતો. અમારો જવાબ માત્ર સૈન્ય માળખાને નિશાન બનાવવાનો હતો, નાગરિકોને નુકસાન કરવાનો હેતુ નહીં.